જય માતાજી, રામ રામ સીતારામ. હવે એ વારના કે જેને જવું હોય ને એ ઝડપ કરજો. એ વારના કે આ સ્લોવાકિયામાં એમાં છે, અમારી કોરનાય ઘણાય છે, એને અમારી કોરનાય ઘણાય છે. બાકી તો હજી આજ આપણે ખબર પડી એક ભાઈના એ વારના કે અમારે નંબર પણ અહીંયા આવ્યા, ત્યાં ગાડી હાકે, એને ગાડી હાકે. ત્યાંના હે બોખીરાના દિલીપભાઈ કરે, દિલીપભાઈ કેસવારા, વાસરા દાદાનું મંદિર છે ને એને પછવાડે ત્યાં રીએ. અને એ ત્યાં ગાડી હાકે 5-6 મહિના થયા. અટાણે અમારે એને વીડિયો કોલમાં એનો બનાવી છે ને એક રામા જેહા કરીને કારાવદરા હે, અમારી બાજુમાં જ રહેતા. એ અટાણે તો આમ રીએ આપણે ખંભાળિયાને બાજુમાં ભાઈ રામભાઈ છે ને, એ રામભાઈનો હગો હારો થાય. અને એ અટાણે ત્યાં ગાડી હાકે. એ સ્લોવાકિયાને વિઝા ઉપર જ ગો ને એને તો 12 લાખ રૂપિયાનો એને કીધું કે રામભાઈ, મારે 12 લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો હતો અહીં સ્લોવાકિયામાં વિઝાના નહીં. અને એ ત્યાંથી ગાડી હાકે, સ્લોવાકિયાનું લાયસન્સ હમણાં એને જડ જાય, 4-5 મહિના થયા તો ગયો. પછી એક અડવાણાનો ભાઈ છે, કોણ હોય તો આપણે ખબર નહીં, તો એની નામે કીધું પણ હું તો પાછો ભૂલે ગયો. એ ભાઈ એને ઓળખે, અડવાણાનો ભાઈ છે, એ ત્યાં ગાડી હાકે, એ સ્લોવાકિયામાં જ હાકે. આ તો ત્યાંથી ભરાઈને ઇટલીમાં ને ઇટલીમાં હાકે, બધીમાં જાય, ઇટલીમાં હાકે, પછી ઓસ્ટ્રિયામાં જા કે હું બધીમાં ગાડી લઈને જા. અને ખાવા પીવાનો ખર્ચો તો કે ભાઈ જેવા વાપરે ને એવો આવે, 100 આવે ને 200 આવે ને 500 આવે. એ કે અહીં કહેતો હતો કે 3 યુરોનું 1 લીટર દૂધ આવે, એટલે એ વારના કે 3 યુરો એટલે તો 1 યુરોના આપણે અહીં 89 થાય, એટલે તો મને હે કે 250-300 રૂપિયા થઈ જાય. એને 250-300 રૂપિયા આપણા અહીંના દૂધના થઈ જાય 1 લીટરના. પછી તો તમે કેવું ખાવો ને કેવું વાપરો, મેં એને પૂછ્યું તો એને કીધું કે ભાઈ 1 લીટર દૂધ આપણે લઈએ ને તો 3 યુરો ખર્ચ આવે. બાકી દેહ સારો હોય કે અહીં 6 મહિના પછી એ કે ગ્રીન કાર્ડ મળી જાય, બધું મળે, લાયસન્સ મળે અને 5 વર્ષ પછી પીઆર પણ મળે એ કે. અને એ કોઈ કેરાલાના કે દિલ્હી એજન્સી હતી ને કેરાલાનો કોઈ માણસ હતો એના મારફત ગયો. પહેલાં વિઝા કઢાવવામાં કે અમારે વાર લાગી હતી, પણ સ્લોવાકિયાને વિઝા એ કે તરત નીકળે ગયા અને કઢાવી. અને એ તો 12 લાખ રૂપિયા ત્યાં પૂગ્યો, એના કે 12 લાખમાં એમ કહેતો હતો. દિલીપભાઈ નામ હે, દિલીપભાઈ કેસવાળા, વાસરા દાદાના મંદિરને પછવાડે રહીએ ને મારી મેરા એના મોબાઈલ નંબર છે, પણ એ ચાલુ ગાડીમાં હતો ને આજે સવારે જ કોન્ટેક્ટ થયો. અટાણે હમણાં જ આપણે લગભગ સમજી લીજો 4 વાગે અમારે ને એણે વાત થઈ, આપણે વીડિયો બનાવીએ એમ 4:30 4:15 થઈ આવી છે. એટલે વાત થઈ, જેને જવું હોય ને એ ભાઈ ઝડપ કરજો, એ કે પીઆર પણ આપે અહીં રમભાઈ, નાગરિકતા આપે ને માણસ એટલા નથી. અને પહોંચાઈ ત્યાં ગાડી હાકે ને એની ગાડી કંઈક બાંધેલી હતી, પીંછે અહીં ચાલે એ કે ગાડી. ને અમને ગાડીવાળાને તો ઓવર ટાઈમ ના આપે, અલગ અલગ બધા હોય, પણ ગાડી હે એ ત્યાં નિયમ છે કે 8:30થી 9 કલાક જ ગાડી હાંકવા દે, એથી વધારે ગાડી કાંઈ હાંકવા દે નહીં કે.
એને એની ગાડી એવી હોય, ઓટોમેટિક ગાડી હોય. ને એનો વીડિયો એને કીધું કે હું ભાઈ તમને ઇટલી પૂગે નહીં કે ગાડી જ્યાં ભરવાની છે ને ત્યાંથી મેળ આવી તો હું મોકલી કે વીડિયો ઉતારે. ને મેં એને કીધું કે ભાઈ તું વીડિયો એક ઉતારીને એવું બોલીને મોકલ તો આપણા મામાના દીકરાનો હારો થાય એટલે કદાચ મોકલશે, આપણે તો કંઈ બહુ વધારે જ ન કહેવાય. તો મોકલે તો સારું. મેં એને વાત કરી કે ભાઈ અમે અહીંથી આ સ્લોવાકિયાના 100 જણા મોકલવાના હે ને એમાં 65-70 જણા થયા ને હજી 25-30 ઘટે, કાં ઘણા આઘા પાછા થાય. તું મોકલ ના તો અમે કીધું આ જોવે ને કોક આવે. આ કેમ બધા ઇઝરાયલનો વીડિયો મૂકતા હતા ને તો હાંજ થાય તો 500-500 ફોન આવતા હતા. હવે ઇઝરાયલમાં મૂલી બનવા જાવું પણ અહીં નથી જવું ને અહીં ઓવર ટાઈમ ને એ બધું થાય ને ચાર રવિવારે કે ચાર શનિવાર અમારે ગાડી હાંકવાની તો મનાય જ છે, ગાડી અહીં ન હાંકવા દે કે. બીજે કંપનીઓનો હોય તો એ કે કામ કરવા દેતા હોય, આપણે ખબર નથી પણ એ કે કરવા દે. પણ અહીં આ દેહમાં ગાડી તો મનાય જ છે, ચાર શનિવાર ને ચાર રવિવાર બધાય દેહમાં એ કે બંધ જ હોય. એ તો કંઈક વધારે કહેતો હતો. અને 8થી 8.5 કલાક જ ગાડી હાંકવા દે. પછી કે ડ્રાઈવર થાકે જાય એટલે એ કે ગાડી ઊભી રાખી દેવાની, ગમે ત્યાં હોય કે. એટલે એવું હોય ભાઈ, બાકી તમારે જવું હોય તો ઝડપ કરજો. એમાં કામ કામ જોઈએ ને એ હજી તમને કહીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી, મેરેજ સર્ટી અને મેરેજ થયા હોય ને પાસપોર્ટમાં નામ હોય તો. અને કાલુંદી આપણે 3 વાગ્યા સુધીનું કીધું, 15 તારીખે કે 3 વાગ્યા સુધીમાં પૈસા ને કાગળિયા મોકલી દ્યો ના તો જ હલાવીશું. પછી તે હલવે ને આ યુરોપના દેહ રહ્યા જ ના પાડી દે. કદાચ એને ગરજ હોય તો હલવે, હજી ઘટતા હોય ને જોતા હોય તો. બાકી તો એની ના પાડી, પહેલાં ના પાડી દીધી, પણ તે તો 50 જણાનું કીધું હતું, પછી પાછા પાછા આપ્યા ને એટલે હલ્યું. એટલે જેને જવું હોય ને ખરેખર ગા જેવો દેહ છે એને કીધું અને મોકલો જેટલા આવે એટલા. ને અહીં આવશે તો એ કે અમારા જ મદદ થાય એ મદદ કર્યું. પછી સ્લોવાકિયામાં ભાઈ છે ને અહીં અડવાણાનો, એના એ કે હું નંબરને મોકલી, એને નામ તો કીધું, પણ આપણે પાછા વાત ભૂલે જાય એ નામ. એના એ કે હું નંબર મોકલીને એ હારો માણસ અહીં છે તો એ સ્લોવાકિયામાં જ ગાડી હાકે એ કે હું તો આમાં બહાર આવા સ્લોવાકિયાથી કે ઇટલીમાં આવા, ગ્રીસમાં ને આપણે પછી મારા છોકરા ઓલામાં જાય ને કેવું એ દેહ તો એવું કંઈક નામ છે ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રિયામાંથી હું નીકળા કે ગાડી લઈને કાયમ. એના કે 2-5 દી ને 2-5 દી 10 દી હું ઓસ્ટ્રિયામાં જાય. એટલે મેં કીધું તો તો કામ થઈ ગયું, અમારા છોકરા આવે તો એમાં 30 જણા ભેરા હે. મેં કીધું એને ત્યાં મોકલી તો કે મોકલો, એમાં કાંઈ મારે મદદ પડીએ, કંઈ કામ પડીએ તો એ કે હું કરીશ, એને જરૂર પડીએ ત્યાં. એટલે ગમે ત્યાં આપણા દેહના હોય જ, ભટકી જ જાય. એમાં અમારી સાઈડના ને પોરબંદરના તો હોય જ, પોરબંદરના અને એક પંજાબી સરદારજી ગમે ત્યાં હોય. એ ભાઈનો 2000 રૂપિયા પગાર છે, 2000 યુએસ યુરો પગાર છે.
એને કે એનોય. એટલે 89 રૂપિયા, એ 90 રૂપિયા કહેતો હતો કે 90 રૂપિયા આવે. એટલે 90માં કંઈક ઓછા હે, 89,000 થાય આમાં આપણે ગૂગલ પેમાં છોકરો જોવે ને તો. એટલે ખરેખર ગા જેવું હે. અને બીજું, આ જર્મનીમાં એને કે જર્મનીમાં ગા જેવું હે, છોકરા કે છોકરી કોઈ 12 પાસ થયા હોય ને, એને ગા જેવું હોય ત્યાં. એને કે જર્મનીમાં તમને 40 લાખ રૂપિયા હામાં આપે, સ્કોલરશીપ આપે. ઘણાઈને તો વિશ્વાસ નથી, કારણ કે આપણા હે ને એ વિશ્વાસ વિનાના જ કૂટાઈ ગયા. બીજા કોકનું કેવું કરે અને કૂટાઈ ગયા. આ એ કઈ આપણી કોરનું તો ગુણ જ નથી. એ પહેલાં એ નતા, 25 જણા હતા ગયા ને અટાણે નહીં. અટાણે આ પરીક્ષાઓ પાછી થઈ ને પાસ થયા ને એને ખરેખર આર્ટ વાળા ને કોમર્સ ને બધાય હાલે. કોમર્સ વાળાને કંઈક અમુક કંઈક વધારે ઓલા લેવા પડે. અને ત્યાં જર્મની ગા જેવું. આપણે કેવા હાટ મહેનત કરે, જર્મનીમાં એક પૈસો આપણે જોતોય નથી. એને જર્મનીમાં આપણે જોતોય નથી. એજન્સીવાળા લે ને એમાં તમારે આ 10-12 લાખ રૂપિયા, 8 લાખ કે 9 લાખનો ખર્ચો આવે, એ 9 લાખ તમારે લોન જોતી હોય ને તો સરકાર આપે, છોકરો હોય કે છોકરી એના કાગળિયા ઉપર. અને ખરેખર એ ગા જેવું છે જર્મની. તમે અહીંથી જાઓ ને એટલે તમને રહેવાનું, ખાવા પીવાનું, હોસ્પિટલ, ઓલા હોસ્પિટલ જ હોય ત્યાં, ભણવાનું બધુંય ફ્રી ઓફમાં. અને હામાં તમને 1200 રૂપિયા જમવાના આપે ન્યાના. 1200 રૂપિયા હે એના 400 રૂપિયા વધે ને તોય તમે અહીં મોકલો ને, તમારે દીપે જોયું કાલ કે જર્મનીના રૂપિયામાં મેં કીધું ભાઈ જર્મનીના 100 રૂપિયા હોય તો આપણે કેટલા રૂપિયા થાય? એટલે એને કીધું કે 400 રૂપિયા વધે ને તો 36,000 રૂપિયા થાય, અને 800 રૂપિયા વધે ને તો 72,000 રૂપિયા થાય ઈ કે. એટલે હાથે ખાવાનું બનાવો ને લોભ કરો તો મહિને 70,000 રૂપિયા વધે. તો તમે ભણતા ભણતા આપણા દેહની અંદર કોઈ તમને 70,000 નહીં આપે ક્યાંય. એટલે ત્યાં જાઓ, બીજે પહેલે વરે તમને 1200 રૂપિયા આપે જમવાના જર્મનીમાં, પછી બીજે વરે 1600 રૂપિયા આપે, અને ત્રીજે વરે તમને 1800 રૂપિયા આપે. એટલે ખરેખર તમે મહિને પહેલે વરે 70,000 કમાઓ, બીજે વરે 80-90 હજાર કમાઓ કે લાખ માથે કમાઓ, અને ત્રીજે વરે લાખ માથે કમાઓ. હાથે રોટલી બનાવો તો. હોટલમાં ખાવા જાઓ તો 800 રૂપિયાનો ખર્ચો આવે. એટલે ખરેખર ત્યાં ગા જેવું હોય. અને આ તમારે એક ખાલી ભાષા જ સમજવાની, હા, શીખવાની. અને જર્મની ભાષા શીખવી એટલે હાવ હેલી હે, મારા જેવો શીખી જાય. દેહી માણસ, ભણેલા ન હોય ને એ, એને અભણ ખેડૂત દીકરા શીખી જાય. કારણ કે જર્મની હે ને આપણી ભાષામાં સંસ્કૃતના જ બનેલી છે અને સંસ્કૃતમાંથી ગુજરાતી ને હિન્દી બનેલી. એટલે ખરેખર એ ગા જેવું હે. એમાંય તમારા કાગળિયા જોઈએ નિહાર ને, એ તો આપણે નામ નથી આવડતું, શું જોઈએ, પાસપોર્ટ ને ન હોય તો આપણે કઢવી દઈએ. અને આ ગા જેવું હે, અટાણે તમે 3 વર્ષ ભણી લ્યો ને એટલે 5 લાખ રૂપિયા પગાર આપે. 3 વર્ષ તમારે ત્યાં નોકરી કરવાની.
અને એ 3 વર્ષ તમારી નોકરીના પૂરા થઈ જાય ને એટલે તમને 10 લાખ પગાર આપે જર્મનીમાં. અને જર્મનીમાં માણસ ઘટે એટલે આ ડૉક્ટરો બહારથી એવા હાટું જ મગાવે કે ભાઈ આપણે નર્સિંગ કરાવીને આપણે ડૉક્ટરો બનાવીને આપણે રાખીએ. એટલે ખરેખર ગા જેવું હે. અને આ પણ તમારે જો સ્લોવાકિયા જવું હોય ને તો ઝડપ કરજો, નહીં બંધ કરી દઈએ ને ગા જેવું હે. એમાં લેડીસી હાલે ને જેન્ટ્સી હાલે, અને ઉમાંય બે હાલે જર્મનીમાં, લેડીઝ ને જેન્ટ્સ, છોકરો હાલે ને છોકરી હાલે. અને ઘણા એવા હે તો આપણા દેશની તો ઘણી છોકરીઓ એવી હોય, જાતી જ નથી છોકરીઓ ને છોકરા કે નાર ના હોય. આગળ જો ઇંગ્લેન્ડનું હોય ને તો આ બધા જાય ત્યાં ભૂખ્યા મરવા, પણ આઈ નથી જવું, એને આઈ નથી જવું. આપણે બધા એમ જ કૂટાઈ ગયા. એટલે ખરેખર એ ગા જેવું હે, એવાના કંઈ ખરેખર ગા જેવું હે. અને તમે જાઓ આપણા મોબાઈલ આમાં જર્મનીમાં તો કાગળિયા હું જોઈએ ફોન કરજો એટલે કહેવું. અને આમાં એ જવું હોય તો જ ફોન કરજો. અને આમાં સ્લોવાકિયા નામે ભૂલાઈ જાય. સ્લોવાકિયામાં જવું હોય ને તો આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી અને મેરેજ સર્ટી અને પાસપોર્ટ ને ત્રણ ફોટા અને પીડીએસ કરીને મોકલી દો. ઉપરથી હા પાડે ને એજન્સીમાં તો જ હું કહું કે ભાઈ તમારે લાખ રૂપિયા એડવાન્સ લઈએ, નકર રોગા રૂપિયા નથી લેતા. એટલે મારે ભાઈ ખરેખર ગા જેવું હોય, આપણે જ ક્યાંય જવું નથી. એને આપણે જ ક્યાંય જવું નથી ને હાલીએ એમ નથી ને. આપણે તો આધાર કાર્ડ ને પાન કાર્ડ, લિવિંગ સર્ટી ને બધાય નીકળ્યા. લિવિંગ સર્ટી શું હોય, આપણે ઘણી વાર નિહારી નથી ગયા, એ ખબર નહીં હોય તો એમાં 6-7 પાસની કે કાઢી દેતા પહેલાં તો એમ. એટલે હોય કે ન હોય, આપણે નિહારી ધક્કો જ નથી ખાધો તો શું હોય. એટલે ખરેખર આ ગા જેવું હોય. મારું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત, ભારત. અને ખરેખર આમાં ગા જેવું હોય, નેપાળી હોય તો હાલે. રૂપિયા જોઈએ આમ 7 લાખ રૂપિયા, એને 7 લાખ જોઈએ ને બાકી કામ કરો ને તો જ પગાર આવે. બાકી તો ઘણા એવા હે કે કામ નથી કરવું, કામ ન કરો તો કાંઈ ન થાય. એક ભાઈ અમારે છે આમ અમરેલી બાજુનો પાટીદાર, એ કે રામભાઈ આપણે જ ખાલી 8 કલાક જ કામ કરવું. મેં કીધું કેમ? તો કે ના રે ના, આપણે ત્યાં જાય ને 6 મહિના પછી ઘરવાળીને છોકરાઓને તેડાવી શકીએ એવા હાટું જ જવું, મારે કંઈ નકર જવાની જરૂર નથી, પણ ત્યાં છોકરા મફત ભણાવી દે ને એવા હાટું જવું. તો કે 6 મહિના પછી ઘરવાળીને તેડાવી લીધું, ઘરવાળીનું બે કામ કરીએ લાખ લાખનું કામ કરીએ એટલે ઘણું, અને છોકરા ભણી લે અને 5 વર્ષ રહેવું હોય કે હક થઈ જાય એટલે ભાગી આવું. મેં કીધું ભાઈડો માણા, એ કે આપણે 4 શનિવારી નથી કરવું ને રવિવારી નથી કરવું, ખાવા પીવાનું થઈ જાય ને હક થઈ જાય એટલે ઘણું. ને કાંઈ વાંધો નહીં, ત્યાં તને કોઈ એમ ન કહે કે ભાઈ ધરાર ન કહે કે એટલું કામ કર્યું. કાયમ 8 કલાક કરવું હોય તો 22 દી, 21 દી, 22 દી જ ત્યાં કામ કરવાનું હોય દેહમાં. ને એ ભાઈ હમણાં દિલીપભાઈને આપણે વાત થઈ ને તો એને કીધું કે અહીં રમભાઈ 21-22 દી જ કામ હોય, 4 શનિવાર ને 4 રવિવાર છૂટી હોય. એટલે આ 21-22 દી તો કેમ કોઈક મહિનો 28 દીનો હોય, કોઈ 31 દીનો હોય, કોઈ 30 દીનો હોય. 12 મહિનામાં એમાં મહિનામાં ફેરફાર કંઈક આવે, કયો મહિનો કેટલા તારીખનો હોય તો આપણે દીનો હોય કંઈ ખબર ન હોય.
તો એવું હે ને, કોઈને જવું હોય ને તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. એના કે હજી બોલી દઈએ, 98252 05389. અને જવું હોય એ જ મારા ભાઈ કાગળિયા મોકલજો. અને જેની મેરા 7 લાખ હોય ને એ જ લાખ દેજો. આપણે કોઈને ખાઈ નથી જવા. લાખ તમે દઈને વાહેથી પછી 5-6 લાખ ન થાય એમ હોય તો તમે હુરીએ ન સડતા ને મને ન સડાવતા. આપણે કંઈ ખાઈ નથી જવાના. અને ખાઈ નહીં, આપણી મુંબઈ એજન્સી છે ને એ કોઈ દી ખાઈ પણ નહીં, કોઈના નથી ખાધા. 30-30 લાખ ને ઇંગ્લેન્ડ મોકલ્યા ઈઠા વીઠે 30-30 લાખ લઈને, તો એના ન ખાઈ જાય, આમાં શું ખાય? અને એ ભાઈને હે ને 12 લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો હતો. દિલીપભાઈ આગળ કીધું એનો બનાવી ભાઈ રામભાઈ હતો ને, અમારે જેહામન છોકરો, અમારે કુટુંબમાં મામા થાય, એનો છોકરો જેહામાનો, એ પણ આ વિડીયો કોલમાં ભેરો હતો. અને ભાઈ દિલીપભાઈ ત્યાંથી વિડીયો કોલ ઇટલીમાં હતો, અટાણે ઇટલીમાં જ્યાં હી કે હું ગાડી ભરવા જાય, તો એને વિડીયો કોલ કર્યો હતો. ને યાર રામભાઈ જવાનું કરે એ ને કે રામભાઈ પાસપોર્ટ નીકળી જાય તો એ જાય, અથવા તો એનો છોકરો 18 વર્ષ નથી થયો ને એટલે પાસપોર્ટ કઢાવવાની કોશિશ કરીએ, અને જો મેળ આવીએ તો એનો છોકરો એ જાય. અને અટાણે તો હમણાં ક્યાંક ખંભાળિયાના આજુબાજુ ગામ છે કંઈક રાજપરા, રાજપરાની હિમમાં રહીએ, રામા જેહા નામ છે કારાવદરા. તો એવું હે ને. બાકી તો ઓલા દિલીપભાઈ છે ને એના કોઈ નંબર ન માગતા, કારણ કે એને ડ્રાઇવિંગ કરે એટલે આપણે નંબર દેવું નહીં. તમારે કોઈને જવું હોય તો એ ત્યાં જાય ને તો કંઈ જરૂર પડીએ તો મદદ કરીએ, કારણ કે એ ગાડી હાકે એટલે એ કંઈ નવીરો ન હોય ને. આપણે એને એ કીધું કે તમે 5, 5.5 કલાકનો ફેર છે, આપણે અહીં દી ઉગે ને તો એ ત્યાં અડધી રાત થઈ હોય, આપણે અહીં 12-1 વાગે ને તો એ ત્યાં સવાર થાય. એટલે અટાણે તો હજી મને કહું 4 કલાક ગાડી હાકી, 4-5 કલાક હાકી તો અહીં ઇટલી પૂગી, પછી ત્યાં ગાડી લોડ થાય અને એ પછી હાલી. એટલે કહેતો હતો કે હું ઇટલી પૂગી જાય ને તો વિડીયો મોકલી. એટલે મેં કીધું એવું તું ખાલી મોકલ ને કે ભાઈ હું અહીંયા સ્લોવાકિયાને વિઝા લઈને આવ્યો ને જો અહીં ઇટલીમાં ગાડી ભરવા આવ્યો, એવો વિડીયો મોકલ ને, ક્યાં તો સ્લોવાકિયામાં હોય તાર મોકલજે, ત્યાં સ્લોવાકિયા આ કેવું છે ને કેવું નથી. તો મેં કીધું આ બધા આવે અહીંથી, એ વારના આ બધા નુગરે અહીંથી આવે, આ ઇઝરાયલમાં મૂલી બનવા જાય, મરવાય જાય, કારણ કે ઇઝરાયલમાં અહીંથી પૂગી કે કદાચ જાતા નથી ને જાય હો, અને 6 મહિના પછી કે 2 મહિના પછી બાંધણું થાય ને પાછા આવો તો લેવા ક્યાં જાય 6 ને 7 લાખ ને 8 લાખ ક્યાંય નહીં જાય, ભૂખ્યા મર્યો. ખેતરવાળા એ ખેતર વેચીએ, વ્યાજે લઈને જતા એ ક્યાંથી વ્યાજ કાઢીએ, રૂપિયા ક્યાંથી કાઢીએ, અહીંયા દવા પીધા જેવું થાય. એટલે ખરેખર આ દેહ હજી ગયા જેવો. આપણે જ ગમે ત્યાં જાવ પૈસા મળે, આપણે કંઈ વાંધો નથી. કોઈને જવું હોય દક્ષિણ કોરિયા જાજા રૂપિયા કમાવા જવું હોય તો છે, એ ચાલુ હોય. એને કે દક્ષિણ કોરિયા ચાલુ છે, ત્યાં યુએસ ડોલર પગાર છે, 2000 આપે ને 2500 આપે ને 3000 આપે ને 3.5 આપે ને ઈથા તમે ભણેલો હોય તો ઈથી જાજા આપે, પણ ત્યાં કામ અઘરું છે, ખેતી કરવાની છે. અને આ જે સ્લોવાકિયા છે ને ડ્રાય ફ્રૂટ પેકિંગ કરવાનું હોય એટલે એમાં આપણે 10 કલાક કામ કરી શકીએ અને 12 કરી શકીએ ને 15 કરી શકીએ. કેમ કે સવારે તમે ત્યાં 6 વાગે કાંઈ સીડ્યા હોય ને તો 10 વાગે ચા પાણી પીવાનું હોય, તમને 10-15 મિનિટ રેસ આપે. પછી બપોરે જમવામાં હોય તો જમવામાં તમને 1 કલાક એકનો ટાઈમ આપે, એનો પગાર ના આપે. પછી તમને 4-5 વાગે પાછો ચા પાણીનો નાસ્તાનો આપે. સાંજે પાછું તમે ઓવર ટાઈમ કરતા હોય તો એમાંય આપે ચા પાણી નાસ્તાના 10-15 મિનિટ. એટલે કે આ એક જ ધારું 12-13 કલાક કામ ન કરવાનું હોય. આ ઘણા એવા વિચારે ને કે ઓહો, 12-13 કલાક કામ ન થાય. કે 12-13 કલાક કેમ ન થાય? કામ થાય જ, પોરો ખાઈને આપણે કરવાનું હોય. એને 10-15 મિનિટ ચા પાણી પી લીધા ને પાછા સડી ગયા. ત્યાં નાસ્તો કેવું ઈ છે, ચા પાણી ઈ છે. ત્યાં 10-15 મિનિટનો ગમે એ દેહમાં એ, કારણ કે પાછા અંગ્રેજીનો દેહ એટલે એવા ખાટકી જેવા ન હોય કે તમે એક જ ધારું કામ કરો. અને ત્યાં બધાય નિયમ ઈ કે લાગુ પડે. એટલે સવારે 6 વાગે સીડ્યા હોય તો આપણે 10 વાગે ચા પાણી પીએ ને પાછા 12-1 વાગે જમવાનું હોય, કલાક તાર પોરો ખાવે. પાછો 2-3 વાગે હાલો કે 1 વાગે હાર્યા ને 2 વાગે સડો તો 4 વાગે પાછો રેસ્ટ આપે. પછી પાછા સીડ્યા હોય તો સાંજે વરે અડધી કલાક આપે. એટલે એમ કરીને 12-13 કલાક ગમે એ કરી શકે. અને ઘણા એવા રાજસ્થાની બિચારા ફોન કરે પણ એની પાસે પૈસા નથી, કહી કે અમે તો રમભાઈ કદાચ એક ધારું ગયા તો એક ધારું 15 કલાક કામ કરી. પણ એ કે યાર, તમે પૈસા બાકી રાખતા હોય તો કરો યાર, અમારી મારા કંઈ પૈસા નથી મારી પાસેથી હું તમને 7-7 લાખ ભરી દઉં. અમારે અહીંયા અમારા ગામના છોકરા બે શિયાર આવ્યા હતા કે અમે 14 લાખ આપીએ કે રમભાઈ ન્યા જઈને આપીએ. તો મેં કીધું આ 7 લાખ ક્યાં લેવા જાવ? આપણે એક છોકરાને મોકલીએ, એક અમારો ફટાણાનો છોકરો હોય, આપણે નામ નથી લેતા, એને આખા પૈસા ભરીને હું મોકલું કે ભાઈ અટાણે પૈસા હું આપી દે બધા, આપણે આમાંથી આરામના આવે એમાં કંઈક ઓછા કરવા પડે. એ છોકરો ત્યાં જાય છે ને પછી આપણે પૈસા ત્યાંથી મોકલી દઈએ, એને આખે આખા પૈસા જ હું ભરી. એને હું ભરી અટાણે એજન્સીવાળાને કીધું કે ભાઈ આ તમે ભરી દીજો ને બાકીના પૈસા હું ભરી દે. એટલે એ એવા ના કે અમે આપણે નામ નથી લેતા, પણ પછી જાય પછી આપણે નામ લઈએ, નહીં તો લઈએ તો એ કંઈ ના નથી પાડે. પણ એ છોકરાને આપણે 20 વર્ષથી એનો બાપો આપણા ભેરો હોય એટલે આપણે મોકલવો, અને એના પૈસા હું આખાય ભરું કે ભાઈ આમાં 25 છોકરા, 20 છોકરા થાય, 30 છોકરા, તો એમાં આપણે 15 આવીએ તો 15માંથી મેં કીધું હાથ કોકના ભરી દઈએ. તો એવું હે ભાઈ, આમ ખરેખર ગા જેવું હે. ને એમાં રાજસ્થાની કોક છે ને, એને રાજસ્થાનના હે, બે ચાર છોકરાઓનો એવો ફોન આવ્યો હતો કે ભાઈ અમે અડધો પગાર અમારો ને અડધો રમભાઈ તમારો, અમે 5 વર્ષ લખાણ કરી દઈએ, તમે પૈસા ભરીને મોકલી દો, તો અમે ત્યાં જઈને 2 લાખ કમાઈએ ને તો લાખ તમને આપી દઈશું અને લાખ અમારા. એટલે મેં કીધું ભાઈ હું એવો ધંધો નથી કરતો અને એવું હું કરતોય નથી. તારે કોઈ બીજા પાસે હોય તો વ્યાજે ના તેને લઈ લેતા કે રમભાઈ અમારે અહીં વ્યાજે ન હોય તો આપણે એક જણો એવો ફાઇનાન્સવાળા એને સીંધ્યા કે ભાઈ આની મેરા જા અને એ કરે તો થાય. એટલે એવા હોય, નકર ઘણા જવાવાળા હે પણ પૈસા નથી, તકલીફ ન્યા. એટલે આ બધા જેને જવું હોય ભાઈ મારા ભાઈ ઝડપ કરો, કાલનો દી છે આપણા હાથમાં. પીડીએસ કરીને કાગળિયા મોકલો અને રૂપિયા આંગળિયા કે ખાતામાં નાખી દેજો. અને ખાઈ જવા હોય તો રૂબરૂ દે તોય થાય અને રૂબરૂ ભેરા આવો તો ખાઈ ગયા. અહીં કંઈ એવું નથી અહીં રૂબરૂ આવવાનું. આપણી પરિસ્થિતિ એ તમને બતાવી દઈએ અહીં શું છે. જો આ ઓફિસ છે આવી, આ ખાટલા છે, દેખાય એમ ખુરશી છે નહીં. એક પાણીના માટલું રાખ્યું જો, ત્યાં પાણીનો ઓલો ઓટોમેટિક આવે ને માથે ફિલ્ટરનું પાણી ભરીને રાખ્યું, ત્યાં પાણી પીઆવીએ. અહીં ખાટલા છે, અહીં ખાટલો હોય, એક ખાટલો અહીંયા છે જો, હું બેઠો એમાં આ ખાટલો હોય, એને આ ખાટલો અહીં ગોદડું પાથરીને રાખ્યા. આપણે ક્યાંય વીઆઈપી ના નાકોરા ઘોડા, આ બાજુ ઘોડા, આ એક બે રૂમ રાખ્યો, એક રૂમ રાખ્યો, એ ઘોડા વધી જાય એટલે આ રૂમ બંધ થઈ જાય. આપણે તમે ક્યાંક ઝૂંપડું બનાવી નાખીએ, ત્યાં બેસી બરોબર. કારણ કે હમણાં ઓલા અતિ સુંદર ને મોટો થાય અભિજીત એટલે રૂમ ઘટીએ, બે રૂમ ખાલી છે ને એક ઘોડી હજી આપણી વસેરી સુરતમાં છે, તે આવી છે એટલે આમે રૂમ ઘટીએ. તો આ એક બે વાર રાખ્યો, અહીં નથી એસી બેસી કાંઈ નથી, જો આમ પંખો રાખ્યો, એને આ પંખો રાખ્યો એ હમણાં તો વિડીયો ઉતારું એટલે બંધ એટલી ઘડી. તો જય માતાજી, વારના જવું હોય મારા ભાઈ ઝડપ કરજો.